હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 12 અપરાજેય. પાઠ 12ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 12 અપરાજેય. અહીંયા પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખવાનો છે. સવાલ નંબર 1, નિશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તો વધ કર્યો. આ વિધાનમાં નિશસ્ત્ર બાળક એ કોણ છે? જવાબ થશે બ અભિમન્યુ. 2, અભિમન્યુનું પદ્મ ભેદવું એટલે શું? જવાબ થશે અ તોડવું. 3, પદ્મવ્યૂહની રચના કરનાર કોણ હતું? જવાબ થશે અ દ્રોણ હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. અહીંયા આપણે જે વાક્ય આપ્યું છે તેના આધારે એક શબ્દ લખવાનો છે. 1, કશા ફેરફાર વિનાનું. જવાબ થશે અકબંધ. 2, ચક્ર જેવા આકારનું, તો ચક્રાકાર. 3, શબ્દ વિનાનું, તો નિશબ્દ. 4, સહેલાઈથી ન મળે તેવું, તો દુર્લભ. 5, લશ્કરી સૈનિકોને રોકવા માટેની જગ્યા, તો શિબિર. 6, શોકમાં પડેલું, તો વિષાદગ્રસ્ત. આ રીતે આપણે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલા પાત્રો વિશે ઇન્ટરનેટના માધ્યમથી માહિતી મેળવીને લખવાની છે. 1, કૃષ્ણ. શ્રી કૃષ્ણ એ હિન્દુ ધર્મના મહાન દેવતા છે, જેઓ ભગવાન વિષ્ણુના અવતાર તરીકે માન્ય છે. તેમનો જન્મ ગોકુલમાં યાદવ કુળમાં થયો હતો. ભગવદ્ ગીતા તેમના શબ્દોમાં કહેલ છે. તેમનું જીવન ભક્તિ, કરુણા અને ચાતુર્યનું પ્રતીક છે. ત્યારબાદ 2, અભિમન્યુ અને દ્રૌપદી, તેના વિશે લખવાનું છે. અભિમન્યુમાં લખી શકાય, અભિમન્યુ પાંડવોના મહાન યોદ્ધા અર્જુન અને સુભદ્રાના પુત્ર હતા. અભિમન્યુ ચક્રવ્યૂહને ભેદવામાં સમર્પણ અને કૌશલ્ય બતાવ્યું હતું, પરંતુ તે પોતે તેમાં ફસાઈ ગયો હતો. તેમણે એકલા હાથે દુશ્મનો સામે લડતા તેમના જીવનનું બલિદાન આપ્યું, જેણે પાંડવોને સંઘર્ષમાં પ્રેરણા આપી હતી. દ્રૌપદી વિશે લખીએ તો દ્રૌપદી પાંડવોની પત્ની અને મહાભારતની મુખ્ય નાયિકા હતી. તેણીનો જન્મ અગ્નિમાંથી થયો હતો, જેના કારણે તેને યજ્ઞસેની પણ કહેવામાં આવે છે. તેમનું અપમાન એ જ મહાભારતના યુદ્ધનું મુખ્ય કારણ બન્યું હતું. ત્યારબાદ ચોથું, અર્જુન. અર્જુન મહાભારતના મહાન યોદ્ધા અને પાંડવોમાંથી એક હતા, જે ધનુષ્ય ચલાવવામાં અજોડ હતા. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના મહાન ભક્ત અને તેમના સૌથી પ્રિય શિષ્ય હતા. શ્રી કૃષ્ણ એ તેમને ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. 5, રામ. રામ અયોધ્યાના રાજા દશરથ અને માતા કૌશલ્યાના પુત્ર હતા, જેમની જીવનયાત્રા સત્ય, ધર્મ અને આદર્શોથી પ્રેરિત હતી. ભારતીય સંસ્કૃતિમાં રામના જીવનને આદર્શ મર્યાદા પુરુષોત્તમ તરીકે પૂજવામાં આવે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 4, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. 1, હું વેકેશન દરમિયાન રોજ શાળામાં ફૂલ છોડને પાણી પાઈશ, જેથી તે સુકાઈ ના જાય. અહીંયા કૌંસમાં બે શબ્દ આપેલા છે, તેમાંથી એક શબ્દ લઈ જવાબ લખવાનો છે. 2, જ્યારે હું દિલ્હી ગયો હતો ત્યારે પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો. 3, અમે પહેલાં માસીના ઘરે જઈશું, ત્યારબાદ ફરવા જઈશું. 4, મેં ટીવીમાં ચંદ્રયાન 3 જોયું ન હોત તો હું એને વિમાનના આકારનું જ માનતો હોત. 5, આજે મારે ઉપવાસ છે, નહીતર હું તમારી સાથે જમવા આવેત. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, યુદ્ધ કરવું જોઈએ કે નહીં, કેમ? જવાબમાં લખી શકાય ના, યુદ્ધ કરવું જોઈએ નહીં, કેમ કે યુદ્ધ વિનાશકારી હોય છે. યુદ્ધમાં જે શસ્ત્ર વપરાય છે તેની અસર લાંબા ગાળાની હોય છે. યુદ્ધથી માનવ જીવનને પોસાય નહીં એવી ખોટ ભોગવવી પડે છે. જાપાનના હિરોશીમા અને નાગાસાકીના યુદ્ધનો ઇતિહાસ આપણને યુદ્ધ ન કરવાનો સંદેશ આપે છે. વર્તમાન સમયમાં યુદ્ધ કોઈપણ દેશ વચ્ચે લડાય તો પણ તેના કારણે સમગ્ર વિશ્વમાં તેની અસર થાય છે. ચીજ વસ્તુઓની તંગી ઊભી થાય છે, વસ્તુઓના ભાવનો વધારો થાય છે, તેની અનેક આડઅસર થાય છે. તેથી આપણે યુદ્ધ કરવું જોઈએ નહીં. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, તમે ક્યારેય કોઈની સામે લડ્યા છો? અહીં આપેલો જવાબ તમારી જાતે લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. અહીંયા ગાંધીનગર પરથી શબ્દ બનાવેલા છે, એવી રીતે આપણે ઉદાહરણ મુજબ આગળ શબ્દ બનાવવાના છે. તો અહીંયા પહેલું છે ખુશ નસીબ, ખુ પરથી ખુરશી, શ પરથી શરણાઈ, ન પરથી નગર, સી પરથી સીમાડો અને બ પરથી બળદ. આ રીતે મેં શબ્દ બનાવેલા છે. તમે તમને મનગમતા શબ્દ બનાવી શકો છો. ત્યારબાદ બીજો શબ્દ છે મઘમઘાટ. મ તો મરચા, ઘ તો ઘર, મ તો મગર, ઘા તો ઘાયલ, ટ તો ટપાલી. આ રીતે તમે બનાવી શકો છો. ત્યારબાદ ત્રીજું છે અપરાજેય. અ તો અમર, પ તો પર્વત, રા તો રાજા, જે તો જેવડું, ય તો યમરાજા. તમે તમને મનગમતા શબ્દ બનાવી શકો છો. ત્યારબાદ ચોથું છે અવકાશયાન. અ તો અટલ, વ તો વન, કા તો કાબર, શ તો શરણ, યા તો યાદી, ન તો નરમ. ત્યારબાદ પાંચમું છે ચારે કોર. ચા તો ચાદર, રે તો રેવડી, કો તો કોયલ, ર તો રસોઈ. આવી રીતે તમે એક એક અક્ષરનો ઉપયોગ કરી એક એક શબ્દ બનાવવાનો છે. તમે તમને મનગમતા શબ્દ બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, આપેલા વાક્યમાં કયા શબ્દ લાગણીનો ભાવ દર્શાવે તે શોધવાનું છે અને લખવાનું છે. અહીંયા 1, કુદરતી આફતો સામે મનુષ્ય લાચાર હોય છે. અહીંયા લાચાર શબ્દ એ લાગણીનો ભાવ દર્શાવે છે. 2, આખા દિવસને અંતે દિનેશ લોથપોથ થઈ ગયો. અહીંયા લોથપોથ એ લાગણીનો ભાવ દર્શાવે છે. ત્યારબાદ 3, પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થવાથી મારી મમ્મી ખુશ થઈ ગઈ. અહીંયા ખુશ એ લાગણીનો ભાવ દર્શાવે છે. 4, શહેરની ધમધમતી સડકો પર ચીનુ શાંત ઊભો હતો. અહીંયા શાંત એ લાગણીનો ભાવ દર્શાવે છે. 5, પોતાની નજર સમક્ષ દીકરાને ભૂખે તરવરતો જોઈ માએ અસહાયતાનો અનુભવ કર્યો.
અહીંયા તરવરતો અને અસહાયતા એ લાગણીના ભાવ દર્શાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, આપેલા ફકરાનું વાંચન કરી સમય નોંધવાનો છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે અને તે વાંચન કરવાથી તમારે કેટલો કેટલો સમય છે તે તમારે અહીંયા આપેલા આ કોષ્ટકમાં લખવાનો છે. પ્રથમ વાંચન કરતાં મારે 1 મિનિટ અને 8 સેકન્ડ લાગી, બીજા વાંચનમાં 1 મિનિટ અને 2 સેકન્ડ લાગી, ત્રીજા વાંચનમાં 56 સેકન્ડ લાગી. આવી રીતે તમારે કેટલો સમય લાગે છે તે તમારે નોંધવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, વાક્ય વાંચી તેના આધારે આપેલી પ્રવૃત્તિ કરવાની છે. લાગુ પડતા વાક્ય સામે નિશાની કરવાની છે. અહીંયા આપેલું વાક્ય, દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણને એકસાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં જોડાયા. આ વાક્યને કયા વાક્ય લાગુ પડે છે તે લખવાનું છે. માત્ર આ વાક્યને આધારે લખવાનું છે, આખા પાઠના આધારે લખવાનું નથી. તો આ વાક્ય આ બે વાક્યને લાગુ પડે છે. દ્રોણે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને દ્રોણ યુદ્ધના તમામ નિયમો તોડી તેમાં જોડાયા. આ રીતે તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 12ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 6ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.